નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. આજે શ્રી કોટયર્ક ખડાયતા સમિતિની વાર્ષિક મિટિંગનું આયોજન અમદાવાદ મંદિર મવડી ખાતે કરવામાં આવ્યું, જ્યાં દીપ પ્રજ્વલિત કરી અને સભાનું શુભારંભ કરવામાં આવ્યું. ત્યારબાદ આપ સૌને જેમ ખબર છે એવી રીતે બીજી ટર્મમાં પણ વિજયભાઈ ઠેકડી સર્વસંમતિથી ફરીથી એમને કાર્યભાર સોંપવામાં આવ્યો છે. મંદિર કમિટીની ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો છે અને ઉપસ્થિત ત્યાં સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને વિનમ્ર અનુરોધ કર્યો છે કે આ વખતનું બી કામ તમે જે જે જૂના વર્ષો કર્યું છે એના કરતાં ઘણું સારું કરો, એવી શુભેચ્છાઓ બધાએ પાઠવી છે. અને આ કાર્યક્રમમાં સૌથી વધારે ઉત્સાહનો કાર્યક્રમ એ રહ્યો કે સમાજના અગ્રણીઓ કોટયર્ક મંદિર ખાતે ગયા, ત્યાં આગળ આરતી કરી અને ત્યારબાદ સભાનું આયોજન થયું અને પછી રાત્રે રાત્રિ ભોજન લઈ અને છૂટા પડ્યા. અને ખૂબ સારી વાત એ રહી કે કાલની મિટિંગમાં જે જે ઉપસ્થિત ત્યાં લોકો હતા એ લોકોએ પચીસ કરોડથી પણ વધુનું દાન ભેગું કરી અને કાલના દિવસમાં વિજયભાઈને અર્પણ કર્યું કે મંદિરના કાર્ય માટે તમે આગળ વધો અને બીજી ક્યાંય બી કોઈ બી જગ્યાએ કંઈ બી રીતની કોઈ બી જરૂર હશે તો અમે બધા ઊભા છીએ, તમે ખાલી બસ બેઠા બેઠા કામ કરો.